નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો તો ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. મારું નામ અક્ષરા છે. હું વીસ વર્ષનો છું. હું બેઠો હતો અને મારો મોબાઈલ ફોન વાપરતો હતો. અચાનક મારો મોબાઈલ વાગ્યો. મેં સ્ક્રીન તરફ જોયું. મને એક ક્ષણ માટે નવાઈ લાગી, કારણ કે તે એક અજાણ્યો નંબર હતો અને આજ સુધી મને ક્યારેય અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો નથી. પણ મેં ફોન ઉપાડ્યો અને હું બીજું કંઈક કહેવા ગયો. પહેલા ફોનના સ્પીકરમાંથી મને એક જોરદાર અવાજ સંભળાયો કે જો તમારામાં માનવતા હોય તો તમારી બહેન પર, ખાસ કરીને તમારી બહેન પર ધ્યાન આપો. અને પછી કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો અને હું આશ્ચર્યના સમુદ્રમાં ડૂબી ગયો અને મેં પણ એ જ ફોન કરવાનું શરૂ કર્યું. ફરી નંબર આવ્યો, પણ હવે નંબર સ્વિચ બંધ હતો. હું તરત જ ઊંઘમાંથી જાગી ગયો અને મારી બહેનના રૂમમાં ગયો. તે તે પલંગ પર સૂતી હતી. મને ખરાબ લાગ્યું, પણ મને લાગ્યું કે કોઈ અમારી સાથે મજાક કરી રહ્યું છે. પણ મને ખબર નહોતી કે શા માટે. મને લાગ્યું કે ફોન કરનાર વ્યક્તિ બીજું કોઈ નહીં, પણ બહેન પોતે છે. મારા પિતા, હું અને મારા કાકાની દીકરી એક જ ઘરમાં રહેતા હતા. મારા કાકા અને કાકીના છૂટાછેડા ઘણા સમયથી થયા હતા. મારા કાકાની દીકરી અમારી સાથે રહેવા આવી. મારી માતાનું ઘણા વર્ષો પહેલા અવસાન થયું હતું. મારા કાકાની દીકરીને થોડો સમય ઘરે રહેવું પડ્યું. તેણીને અમારી સાથે રહેવામાં લગભગ ચારથી પાંચ વર્ષ લાગ્યા. તે મારી ખાસ મિત્ર હતી. તે મારા માટે માતા જેવી હતી. મને તેની સામે કોઈ ફરિયાદ નહોતી, પણ હવે મને તેની ચિંતા થાય છે. તેણી તેત્રીસ વર્ષની હતી. પપ્પાએ તેના માટે સારું લગ્ન શોધીને તેના લગ્ન કરાવવાના હતા. પણ પપ્પાની શૈલી ખૂબ જ વિચિત્ર હતી. જ્યારે પણ હું મારા પિતા સાથેના તેના સંબંધ વિશે વાત કરતી ત્યારે તેઓ હંમેશા મને કહેતા કે તેની કોઈ જરૂર નથી. આ ઘરમાં પણ સ્ત્રીની જરૂર છે અને તમારી બહેન આ ઘર ખૂબ સારી રીતે સંભાળી રહી છે. જો તે મરી જશે તો આપણે મુશ્કેલીમાં મુકાઈશું. જે દિવસે મને ગુસ્સો આવ્યો અને મેં મારા પપ્પાને ગુસ્સામાં જોયા ત્યારે મેં કહ્યું, આ શું છે? કે તમે તમારા માટે કોઈનું જીવન બરબાદ કરવા માંગો છો? તમારે તેના માટે લગ્ન શોધી કાઢવું જોઈએ અને તેના લગ્ન કરાવી દેવા જોઈએ, જેથી તે ઘરમાં ખુશ રહે. મારી વાત સાંભળીને મારા પપ્પા થોડા ગુસ્સે થયા. પછી તેણે કહ્યું, પ્રિય, લગ્ન કરવાનો કોઈ રસ્તો નથી. જો આપણને લગ્ન મળી જાય તો છોકરાને આવતા મહિનામાં લગ્ન કરવાનું કહેવામાં આવશે. અને મારી પાસે મારી પાસે લગ્ન કરવા માટે પૂરતા પૈસા નહોતા. ઘર ચાલી રહ્યું છે અને ઘણા લોકો છે. મને નવાઈ લાગી. વાત એવી હતી કે મારા પિતા મારા પગાર પર ઘણા પૈસા ખર્ચતા હતા.
આ સિવાય અમારા ઘરે બધી સુવિધાઓ હતી. તો પછી મારા પિતા આવી વાત કેમ કરી રહ્યા હતા? તેણે મને કંઈ સમજાવ્યું નહીં. મને લાગ્યું કે હાલ ચૂપ રહેવું યોગ્ય રહેશે, કારણ કે હું મારા પિતા સાથે દલીલ કરી શકતો ન હતો. પણ અચાનક, જ્યારે તેણે મને ફોન કર્યો, તેણીએ મને સ્માર્ટ બનાવ્યો. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. લગભગ બે કલાક પછી મારી બહેન, જે મારી સામે જોઈ રહી હતી, તેણે મને પ્રશ્નાર્થ સ્વરે પૂછ્યું, શું તમે ખાશો? શું હું તમને ખાવાનું આપીશ? તેણીએ મારી સાથે એટલા પ્રેમથી વાત કરી કે મને એક ક્ષણ માટે વિચિત્ર અને અસ્વસ્થ લાગ્યું. મને લાગ્યું કે હું તેને આ પ્રશ્ન પૂછું, પણ અમારું ઘર ખુશહાલ હતું. તો હમણાં માટે હું ચૂપ રહ્યો અને સરુની વાત સાંભળી, પણ તેણીએ કંઈ કહ્યું નહીં. તેથી તે શાંતિથી રસોડામાં ગઈ અને મારા માટે ભોજનની વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું. સમય ધીમે ધીમે પસાર થવા લાગ્યો. તેણીએ બે વાર મારી સાથે બેસવાનો પ્રયાસ કર્યો. તે મારી સાથે વાત કરવા લાગી. મને ખબર નથી કેમ, મને કંઈક ખોટું લાગ્યું. તે થોડું વધારે પડતું હતું. અને રાત્રે આઠ વાગ્યા વાગ્યે પપ્પા ઘરે પાછા આવ્યા. હું તરત જ મારી જગ્યાએથી ઊભો થયો અને પપ્પાને ગળે લગાવી દીધા. તેણે મને ચુંબન કર્યું અને તમે આખો દિવસ શું કર્યું? પછી તેણે મને આખા દિવસ વિશે પ્રશ્નો પૂછવાનું શરૂ કર્યું. એ તેમનું રોજિંદુ કામ હતું. પણ મને ખબર નથી કેવી રીતે, આજે હું એક વિચિત્ર શેતાનનો અનુભવ કરી રહ્યો હતો. મને એવું લાગ્યું કે આપણા ઘરમાં કંઈક ખોટું થઈ રહ્યું છે. પણ શું? મને આ વાતની ખબર નહોતી. આજે હું મારી બહેન અને પિતાને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. થોડી વાર પછી મારી બહેન બહાર આવી અને પિતા પિતા તેણે કહ્યું, મને તમારી મદદની જરૂર છે. હું હસતો હતો અને મારી બહેન મારી સામે જોઈ રહી હતી. પપ્પા તેની સામે જોવા લાગ્યા. બહેને કહ્યું, મારા એક મિત્રના લગ્ન છે. હું તેના લગ્નમાં હાજરી આપવા માંગુ છું. આ સમયથી લગ્ન શરૂ થશે. હું શું કરી શકું? તેણે બીજું કંઈક કહ્યું. પપ્પાએ આ કહ્યું હતું, આ ઘરનું ધ્યાન તમારે રાખવું પડશે. તમે કોઈ લગ્નમાં હાજરી આપવાની જરૂર નથી. તેણે આ કહ્યું અને જવા લાગ્યો. જ્યારે મેં તરત જ કહ્યું, કેમ પપ્પા, તમે આ કેમ કહી રહ્યા છો? તારે તારી બહેનને જવા દેવી જોઈએ. તે તેની બાળપણની મિત્ર છે. તે ઘણીવાર અમારા ઘરે પણ આવી છે અને જો બહેન ન જાય તો તે સારું નથી લાગતું. તમે કહો તો હું પણ જઈશ. જ્યારે પપ્પાએ તરત જ કહ્યું, ના, મને કોઈ દાનની જરૂર નથી. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. હું જઈશ. પપ્પાએ તરત જ કહ્યું, અને તું મારા રૂમમાં આવ. હું તમારી સાથે કંઈક મહત્વપૂર્ણ વાત કરવા માંગુ છું. જ્યારે આ સાંભળીને મારી બહેનનો ચહેરો સફેદ થઈ ગયો હતો. મારા પિતા જતા રહ્યા હતા ત્યારે મેં તેમનો હાથ પકડીને કહ્યું, શું થયું, બહેન?
મારી વાત સાંભળીને તે તરત જ ભાનમાં આવ્યો અને હા પાડી અને મારા પિતાના રૂમમાં ગયો. પણ મને ખબર નથી કેવી રીતે મને વેચાઈ જવાનો વિચિત્ર અહેસાસ થયો. હમણાં માટે મેં મારું મન ઠીક કર્યું અને મારા મોબાઈલ ફોનનો ઉપયોગ શરૂ કર્યો. અચાનક મેં મારા પિતાના રૂમમાંથી મારી બહેનની ચીસો સાંભળી અને મને અસ્વસ્થતા અનુભવાઈ. મેં તરત જ મારો મોબાઈલ ફોન ત્યાં મૂક્યો અને દોડીને રૂમમાં ગયો. બહેન જમીન પર બેઠી હતી અને પિતા વોશરૂમ ગયા હતા. બહેનના હાથમાંથી લોહી નીકળી રહ્યું હતું. હું તેની બાજુમાં બેઠો અને પ્રશ્ન પૂછ્યો, શું થયું? લોહી કેવી રીતે નીકળ્યું? મેં તેનો હાથ દબાવ્યો અને લોહી નીકળવાનું બંધ થઈ ગયું, કારણ કે છિદ્રમાંથી લોહી નીકળી રહ્યું હતું. બહેન રડી રહી હતી અને તેના રૂમમાં ગઈ. જ્યારે હું ફ્લોર પર બેઠો હતો ત્યારે મને આઘાત લાગ્યો અને હું અસ્વસ્થ અનુભવી રહ્યો હતો. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. થોડા સમય પછી, જ્યારે બહેન રૂમમાંથી બહાર આવી, ત્યારે તેણે દરવાજા પર હાથ મૂક્યો અને પાટો બાંધ્યો અને તે ટેબલ પર ભોજન પીરસતો હતો. પપ્પા પણ આવીને માથું નીચું રાખીને બેઠા હતા. હું તેનો ચહેરો જોઈ શકતો હતો. જ્યારે મેં તેને કોઈ પ્રશ્ન પૂછ્યો, ત્યારે તેણે કોઈ જવાબ આપ્યો નહીં. મારો ઈરાદો તેને પૂછવાનો હતો કે તેણે તેની બહેન પર હાથ શું ઉગામ્યો, જાણે તેના હાથમાંથી લોહી નીકળી રહ્યું હોય. પણ મેં કંઈ કહ્યું નહીં. રાત્રિ ભોજન પછી મારી બહેન તરત જ રસોડામાં ગઈ અને હું તેની સામે પ્રશ્નાર્થ ચિહ્નથી જોઈ રહ્યો હતો. મેં ઊંડો શ્વાસ લીધો અને મારા પિતા તરફ જોયું અને કહ્યું, હું તમારી સાથે કંઈક મહત્વપૂર્ણ વાત કરવા માંગુ છું. છેલ્લી વાર મેં તમારી સાથે વાત કરી હતી. તમે મને નકારી કાઢ્યો. પણ ગોપાલ, આ બાળક વિશે નથી. તે મારી બહેન વિશે છે. જો આપણે તેના માટે કોઈ સારું કારણ ન શોધીએ અને તેના લગ્ન સમયસર ન કરાવીએ, તો તે ખૂબ જ ખોટું છે. તમારે સમજવું જોઈએ, જો આપણે કોઈની દીકરી સાથે આવો ભેદભાવ કરીશું, તો ભગવાન આપણને માફ નહીં કરે. કાકા, તમે શું વિચારો છો કે અમે તેની દીકરીને આટલા વર્ષોથી અમારા ઘરમાં રાખી છે, પણ ફક્ત એટલા માટે કે તે અમારા ઘરની સંભાળ રાખે છે? પપ્પા, આ બહુ ખોટું છે. જ્યારે મારા પિતાએ મને કહ્યું હતું કે, અક્ષરા, હું તને ખૂબ પ્રેમ કરું છું. તમે મારા હૃદયની શાંતિ છો. તું મારી આંખોની ઠંડક છે. હા, પણ હું તમને આ કહેવા માંગુ છું, જો તમે વડીલોના ઘનશ્યોમાં દખલ ન કરો તો સારું રહેશે. હું તમારી બહેનના લગ્ન કરાવીશ, પણ અત્યારે મારી પાસે પૈસા નથી કે સારો પરિવાર નથી. તો જો તમે ચૂપ રહેશો તો સારું રહેશે. તેની મર્યાદા હવે તૂટી ગઈ છે. તેથી મેં ચૂપ રહેવું જ સારું માન્યું. હું મારા પિતાને ગુસ્સે થવા અને તેમની આંખોમાં મુશ્કેલી ઊભી કરવા અને પોતાને નુકસાન પહોંચાડવાનું ન કહેત.
તેથી હું શાંતિથી રૂમમાંથી બહાર આવ્યો. થોડી વાર પછી, હું લાઉન્જમાં ઊભો હતો અને મારા પિતાના શબ્દો યાદ કરી રહ્યો હતો. પછી હું ચૂપચાપ મારી બહેનના રૂમમાં આવ્યો. મારી બહેન સોફા પર બેઠી પુસ્તક વાંચી રહી હતી. હું તેની બાજુમાં બેઠો અને તેને જોવા લાગ્યો. અચાનક શું થયું તે મને ખબર નહોતી કે મેં તેનો હાથ પકડ્યો હતો. તેણીએ પ્રશ્નાર્થ ચિહ્ન સાથે મારી સામે જોયું. બહેન, હું તમને કંઈક કહેવા માંગુ છું. મેં પૂછ્યું, તમે સંમત થયા? મેં કહ્યું, તું હમણાં લગ્ન કેમ નથી કરતો? પપ્પા કહે છે, તમારી પાસે પૈસા નથી, પણ તમે માણસ પણ છો. જો તમને કોઈ ગમે છે, તો તેની સાથે વાત કરો. કોણ જાણે શું થઈ શકે? મારા શબ્દો સાંભળીને તેણીએ અચાનક તેનો હાથ છોડી દીધો અને ધીમા અવાજે કહ્યું, અક્ષરા, હું ખૂબ થાકી ગઈ છું. તમે સૂઈ જાઓ, મને પણ ભૂખ લાગી છે. તેણીએ ખાવાનું પણ બંધ કરી દીધું હતું અને તે સૂઈ રહી હતી. પણ મને ખબર નથી કેમ, મને ખૂબ જ વિચિત્ર લાગ્યું. તેથી હું મારી જગ્યાએથી ઊભો થયો અને મારી બહેનની બાજુમાં બેઠો. મેં તેનો હાથ પકડીને તેની આંખોમાં જોયું અને ફરીથી કહ્યું, તું મારાથી કંઈ છુપાવી શકતો નથી. હું તમારી નાની બહેન છું. તું જ કહે, તને શું થયું છે? તમે લગ્ન કેમ નથી કરતા? તમે પહેલેથી જ ત્રીસ વર્ષના છો. મેં કદાચ બીજું કંઈક કહ્યું હોત, પણ તમે મારો હાથ છોડી દીધો હતો. અચાનક તે રૂમમાંથી બહાર નીકળી ગઈ. હું તેને પરત કરવાનો રસ્તો શોધતો રહ્યો. પછી હું સૂઈ ગયો. બીજા દિવસે સવારે હું જાગી ગયો. મેં મારી બહેનને જોઈ. તે પલંગ પર સૂતી હતી. મેં માથું હલાવ્યું અને મારો કોલેજ યુનિફોર્મ પહેરવાનું શરૂ કર્યું. જ્યારે હું મારો યુનિફોર્મ પહેરીને બહાર આવ્યો ત્યારે મારી બહેનનો દુપટ્ટો પડી ગયો હતો. પણ જ્યારે મેં તેનો દુપટ્ટો બહાર જોયો ત્યારે મને નવાઈ લાગી, કારણ કે મારી બહેન તેના દુપટ્ટા વિશે ખૂબ ચિંતિત હતી. મેં તેને ક્યારેય દુપટ્ટા વગર જોઈ નહોતી. તો બહેન દુપટ્ટા વગર રૂમમાં આવી. મને નર્વસ લાગ્યું. મેં દરવાજાની બહાર જોયું અને પછી કોઈએ તેનો સ્કાર્ફ ઉપાડીને રૂમમાં મૂકી દીધો. જ્યારે મેં મારા પિતાને જોયા ત્યારે તેમનો દરવાજો બંધ હતો. મેં ઝાડ પરથી ચા બનાવી, બ્રેડ પર માખણ લગાવ્યું, ઝાડ પરથી ખાધું અને રાત્રિભોજન માટે રાખ્યું. મેં મારા જીવનમાં ક્યારેય મારી બહેનને હેરાન કરી નથી અને મેં મારું કામ પણ તેની સાથે શેર કર્યું નહીં. હું ખૂબ ચિંતિત હતો. જ્યારે હું ઘરની બહાર આવ્યો ત્યારે મારો મિત્ર પહેલેથી જ મારો રસ્તો જોઈ રહ્યો હતો. અમે બંને બસ સ્ટોપ પર પહોંચ્યા. પછી અચાનક મેં મારું નામ સાંભળ્યું. મેં પાછળ ફરીને જોયું તો ચહેરા પર માસ્ક પહેરેલો એક માણસ મારી સામે જોઈ રહ્યો હતો. મારો મિત્ર બસમાં ગયો હતો. હું તેને રોકી ન શક્યો અને તરત જ અંદર ગયો કે આ અજાણ્યા વ્યક્તિને મારું નામ કેવી રીતે ખબર પડી? તે હજુ પણ ખુલ્લી આંખોથી મારી સામે જોઈ રહ્યો હતો. મારું આખું શરીર એક ક્ષણ માટે ધ્રુજી ગયું અને હું તરત જ બસની અંદર ગયો.
મને એક વિચિત્ર સ્વપ્ન આવ્યું કે આ કોણ છે? અમે લાંબા વિરામ પછી કોલેજ પહોંચ્યા, પણ ત્યાં પહોંચ્યા પછી પણ મારા મનમાં એક જ વાત હતી કે તે વ્યક્તિ કોણ છે જે મને મારા નામથી બોલાવી રહી હતી. મારા મિત્રએ પણ મને એક બે વાર પૂછ્યું કે આ શું છે, પણ મારી પાસે કોઈ જવાબ નહોતો. જ્યારે હું ઝાડની છાયામાં બહાર આવ્યો, ત્યારે સામેનો નજારો જોઈને મારું આખું શરીર ખાલી થઈ ગયું હતું, કારણ કે સવારે બસ સ્ટોપ પર નજર રાખતો છોકરો મારી સામે છુપાઈ રહ્યો હતો. કદાચ મારું રાજ્ય હતું, પણ મારા મિત્રો પણ મારી સાથે હાજર હતા. હું ક્યારેય કોઈ અજાણ્યા છોકરાને નહીં મળીશ, અને જો મેં તેના પ્રશ્નનો જવાબ હમણાં આપ્યો હોત, તો મારી બદનામી થઈ હોત. હું મારા મિત્ર સાથે બસ સ્ટોપ તરફ ચાલવા લાગ્યો. પછી તે માણસ પણ મારો પીછો કરવા લાગ્યો. હું ખૂબ જ નર્વસ હતો. તે કોણ છે? મેં મારા મિત્રના હાથને સ્પર્શ કર્યો. તેને જોઈને મને આશ્ચર્ય થયું. મેં તેને પૂછ્યું, શું થયું? પણ મેં કંઈ કહ્યું નહીં. હું શાંતિથી આગળ ચાલ્યો અને બસમાં ચઢી ગયો. જ્યારે હું ઘરે પહોંચ્યો ત્યારે હું ખૂબ જ ગભરાઈ ગયો હતો. હું ખૂબ ડરી ગયો હતો. મને ખબર નહોતી કે તે અજાણ્યો વ્યક્તિ કોણ હતો, જે સવારથી મને બિનજરૂરી રીતે હેરાન કરી રહ્યો હતો. હું મારી બહેનના દુપટ્ટાને મળવા માંગતો હતો, બસ સ્ટોપ પર મારું નામ સાંભળવા માંગતો હતો અને કોલેજ છોડતી વખતે મેં તે જ વ્યક્તિને મારી સામે જોયો. આ બધી વસ્તુઓ એકસાથે, હું તેને મળ્યો. તે મને ખૂબ પરેશાન કરી રહ્યો હતો. હું ઘરે આવ્યો. તે સમયે મારી બહેને કહ્યું, અક્ષરા, જલ્દીથી કપડાં બદલી નાખ. કાકાનો ફોન આવ્યો હતો. મેં તેને કહ્યું કે તું તેની સાથે પાર્ટીમાં જઈશ. મેં થોડું નમન કર્યું. મારા પિતા એક ઉદ્યોગપતિ હતા અને ઘણીવાર પાર્ટીઓમાં જતા હતા. ક્યારેક તે મને લઈ જતો, ક્યારેક મારી બહેનને લઈ જતો. અમારા બંનેનો તેની સાથે કોઈ સંબંધ નહોતો, કારણ કે અમે જાણતા હતા કે પાર્ટીમાં સ્ત્રી હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું રૂમમાં આવ્યો, પણ મારું હૃદય સામાન્ય નહોતું અને મને ખબર નથી કેમ, હું ખૂબ જ બેચેન અનુભવી રહ્યો હતો. હું એક ક્ષણ માટે વિચારી રહ્યો હતો અને એક ક્ષણ માટે મારી આંખો ચમકી ગઈ. મને એ ગમ્યું, મને એ ગમ્યું નહીં. આ વિચારથી મને ચક્કર આવવા લાગ્યા. હું વીસ વર્ષનો હતો અને હું ગર્લ્સ કોલેજમાં ભણતો હતો. આજ સુધી મેં ક્યારેય કોઈ છોકરા સાથે વાત કરી નહોતી, મારી ક્યારેય કોઈ સાથે મિત્રતા નહોતી. તો જ્યારે મારા જીવનમાં પહેલી વાર આ બન્યું, ત્યારે હું થોડો ગભરાઈ ગયો. પણ આ વિચાર આવતો રહ્યો. મને મારા ચહેરા પર ડાઘ લાગ્યો. તે માણસ સુંદર, ઊંચો અને ગોળ છાતીવાળો હતો. આ જ કારણ હતું કે મને થોડું નશામાં લાગ્યું. મેં તેનો ચહેરો જોયો નહીં. ત્યાં ફરીથી મેં મારી બહેનનો અવાજ સાંભળ્યો. તેથી મેં મારા કપડાં બદલ્યા અને બહાર ગયો. તે મારી સાથે જમવા બેઠી. અમે સાથે લંચ કર્યું. આજે કોલેજમાં શું થયું? મારી બહેન નાનપણથી જ મને આવા પ્રશ્નો પૂછતી હતી.
પણ મારી પાસે કહેવા માટે કંઈ નહોતું. તે માણસે મારા મન પર સંપૂર્ણ કબજો જમાવી લીધો હતો. મને ખબર નહોતી કે તે કોણ હતો, મારું નામ કોણ જાણતું હતું. તે સમયે હું મારા પરિવારની સંભાળ રાખવા અને આરામ કરવા માટે રૂમમાં ગયો. મારે સંજય સાથે પાર્ટીમાં જવાનું હતું. મને બીજી કોઈ વાતની પરવા નહોતી. જ્યારે હું હું પલંગ પર સૂઈ ગયો અને મને ફરીથી એ જ વાતનો અનુભવ થયો. એ કોણ હતું? સવારે લગભગ સાત વાગ્યે બહેને મને કહ્યું, અક્ષરા, જલ્દી ઉઠ, કાકા આવશે. મેં માથું હલાવ્યું અને શાંતિથી ઊભો થયો અને મેં મારા માટે કપડાં લેવાનું શરૂ કર્યું. લગભગ આઠ વાગ્યાની આસપાસ પપ્પા પણ આવી ગયા હતા અને પછી અમે કપડાં બદલીને તૈયાર થયા અને બહાર હું મારા વારાની રાહ જોઈ રહ્યો હતો. જેમ જેમ હું બહાર આવી રહ્યો હતો, મેં મારી બહેનને કહેવાનું શરૂ કર્યું કે દરવાજો બરાબર બંધ કર, પોતાને સુરક્ષિત રાખ અને મોબાઈલ ફોનનો વધુ ઉપયોગ ન કર. આરામ કરો, આપણે જલ્દી પાછા આવીશું. પછી મારી સુંદર દીકરીની જેમ મેં માથું હલાવ્યું અને ઊભી થઈ ગઈ. મેં મારી બહેનને અલવિદા કહ્યું અને મારા પિતા સાથે ગયો. લાંબી મુસાફરી પછી અમે પાર્ટીમાં પહોંચી ગયા. પપ્પાના બોસ, પાર્ટી ખૂબ જ સારી રીતે ગોઠવાઈ હતી. ઘણા ઉદ્યોગપતિઓ આવ્યા. પપ્પાએ મને બધા સાથે પરિચય કરાવ્યો. તે ખૂબ જ પ્રામાણિક હતો, તે ખૂબ જ પ્રામાણિક હતો અને તેના ઈરાદા પણ સમાન હતા. તે ઘણીવાર મજાકમાં કહેતો, તે ઘણીવાર મજાકમાં કહેતો, હું તારા લગ્ન એક મોટા ઉદ્યોગપતિ સાથે કરાવીશ. મેં તેની સામે જોયું અને કહ્યું, મને કહો, તું મને રોજ કેવી રીતે ફોન કરે છે? શું તમને ખબર નથી કે છોકરીને બોલાવવી એ ખરાબ વાત છે? તેણીએ કહ્યું, અલબત્ત, તમે વીસ વર્ષના છો, પણ તમારા ઘર પર નજર રાખવાની ફરજ તમારી છે. કોઈની સાથે કંઈક ખરાબ થઈ રહ્યું છે અને કોઈની સાથે કંઈક સારું થઈ રહ્યું છે અને તે તમારા માટે સારું રહેશે. તે છોકરાએ ઘણું બધું કહ્યું અને ચાલ્યો ગયો. જ્યારે હું આશ્ચર્યચકિત થઈ ગયો અને ફરીથી નદીમાં ડૂબી ગયો. આ વાત કરવાની રીત શું છે? આપણા ઘરમાં એવું શું ચાલી રહ્યું હતું કે આ વાત વારંવાર મારા મનમાં આવી રહી હતી? હું ત્યાં બેઠો હતો. આજે મેં કોલેજ જવાનો મારો ઈરાદો રદ કર્યો હતો. અચાનક મારા મનમાં એક વિચાર આવ્યો. હું ઘરે જઈને જોઉં છું, બહેન શું કરે છે? પપ્પા પણ ઘરે હતા, તેથી હું શાંતિથી ઉઠીને ઘરે ગયો. મારા હોઠ પર એક જ વિચાર હતો કે મારા મનમાં જે કંઈ પણ આવે છે તે એ ન હોવું જોઈએ કે મારા પપ્પાએ આવું કામ ન કરવું જોઈએ. મારી માતાના મૃત્યુને ઘણો સમય વીતી ગયો હતો. સમય પહેલા, તેથી પપ્પા પાસેથી કોઈ અપેક્ષા રાખી શક્યો નહીં, કારણ કે તે રીતે હું કોઈ સામાન્ય વ્યક્તિ નહોતો જે મારી બહેન સાથે આવું વર્તન કરે.
હું ફક્ત બાવીસ વર્ષનો હતો. જો હું હવે મારા ઘર પર નજર નહીં રાખું, તો તે મારી મોટી ભૂલ હશે. આ મારી બહેનના જીવનનો પ્રશ્ન હતો. હું ઘરે પહોંચ્યો. દરવાજો ખુલ્લો હતો. હું અંદર જવાનો જ હતો. મેં મારા પિતાના રૂમમાંથી મારી બહેનનો રડવાનો અવાજ સાંભળ્યો. મને લાગ્યું કે મારી બહેન ખૂબ પીડામાં છે. હું ધ્રુજી રહ્યો હતો. મારું હૃદય ધ્રુજી રહ્યું હતું. મેં છાતી પર હાથ રાખીને અને ધબકારા સાથે દરવાજો ખોલ્યો. જ્યારે મેં મારી સામેનું દૃશ્ય જોયું, ત્યારે મારો આત્મા ધ્રુજી ઉઠ્યો. મેં ક્યારેય કલ્પના નહોતી કરી કે હું આવો નજારો જોઈશ. મારા પિતા તેમની બહેન સાથે સૂતા હોવાથી મારા પગ જમીન પરથી લપસી ગયા હતા. બહેનનો ચહેરો હતો. જ્યારે મેં મારા પિતાનો ચહેરો જોયો અને એક વિચિત્ર વસ્તુ જોઈ ત્યારે હું આંસુઓથી ભરાઈ ગયો. હું તરત જ રૂમમાંથી બહાર આવ્યો. મારી આંખોમાં હંમેશા રડતી રહેતી. મારા પિતા, તમે આ જોઈ શકો છો? એના કારણે મને ખૂબ દુઃખ થયું. હું તેને નફરત કરતો હતો. થોડી વાર પછી મારા પિતા બહાર આવ્યા. મારી બહેન પણ રડતી રડતી તેના રૂમમાં ગઈ. મેં મારા પિતા તરફ નફરતથી જોયું અને બૂમ, પપ્પા, તમને શરમ આવવી જોઈએ. એ તમારી દીકરી છે. તમારા ભાઈની સગી દીકરી. શું તમે તેની સાથે આવું કરી રહ્યા છો? તમારે શરમાવું ન જોઈએ. મારા મનમાં જે આવતું હતું તે હું કહી રહ્યો હતો. મેં કહ્યું, તમારે ડૂબીને મરી જવું જોઈએ. બાળક સાથે આવું કરવામાં તમારે શરમ ન આવવી જોઈએ. તમને ખબર નથી કે વ્યક્તિને જે જોઈએ છે તે મળે છે. જો તમે કોઈના બાળક સાથે આવું કરશો, તો તમારી દીકરી સાથે પણ આવું થશે. મારા પિતા સાથે કંઈ કરવાનો બીજો કોઈ રસ્તો નહોતો. આ ધર્મ આપણા દરવાજા પર ખટખટાવ્યો હતો. જ્યારે મેં પાછળ ફરીને જોયું, ત્યારે મને એ જ વ્યક્તિ દેખાઈ જે મને બસ સ્ટેન્ડ પર મળી હતી. પણ તેનો ચહેરો જોઈને મને આઘાત લાગ્યો, કારણ કે તે એ જ વ્યક્તિ હતો જે ધર્મનો ભાગ હતો. તે તેના પિતાને લુહારોના ટોળા સાથે મળી રહ્યો હતો. તે આવ્યો અને તરત જ તેના પિતાનો કોલર પકડી લીધો. તેણે તેના ચહેરા પર થપ્પડ મારી અને કહ્યું, બસ, બસ, આ દિવસનો નિયમ છે. મને ખબર હતી કે તે દિવસ ખૂબ જ જલ્દી આવશે. તમને શું લાગે છે? જો તમે ઘરમાં કોઈ છોકરી સાથે ખોટું કામ કરતા રહેશો, તો શું કોઈ તમારા વિશે જાણશે? હું બસ આટલું જ કહી રહ્યો હતો. મેં તરત જ પોલીસને ફોન કર્યો. હું ચૂપચાપ બધું જોઈ રહ્યો હતો. હું રડી રહ્યો હતો. મારું હૃદય ફાટવા જતું હતું. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારા પિતા, જેમનો હું સૌથી વધુ આદર કરતો હતો, તે એક પ્રાણી છે. આ માણસે મારા પિતાને છેડતી કરવાના કેસમાં તરત જ મારા પિતાની ધરપકડ કરી અને બળાત્કારના કેસમાં દસ વર્ષની સજા ફટકારવામાં આવી હતી. જ્યારે મારી બહેન જેલમાં હતી ત્યારે તેની આંખોમાં આંસુ હતા. મેં તરત જ તેને મારા હાથમાં પકડી લીધી અને જ્યારે તેણીએ મારી તરફ જોયું ત્યારે તે ડરવા લાગી. પોલીસે મારા પિતાને પકડી લીધા જ્યારે અચાનક આ વ્યક્તિએ તેને પકડી લીધો.
મેં તેની આંખોમાં જોયું અને કહ્યું, સોનાલી, મેં તને કહ્યું હતું કે હું બધું ઠીક કરીશ. મને થોડો સમય આપો. મને નવાઈ લાગી. ક્યારેક મારી બહેન આ માણસ તરફ જોઈ રહી હતી. પછી મેં મારી બહેનને કહ્યું કે તને રીતેશ ગમે છે. તે તમને ફેસબુક પર મળી અને તમારી સાથે વાત કરવા લાગી. દીદીને તેની સાથે વાત કરવાની ખૂબ મજા આવી. પપ્પા તેને રોજ રાત્રે ફોન કરતા. અને મોટા મોંએ તેણે આ ખરાબ કામ કર્યું. તેણે તેને માર માર્યો. તેણે સ્પષ્ટપણે કહ્યું કે તે તેની પત્ની છે, પણ આ સાચું નથી. તે તેનો ભત્રીજો હતો અને આ કરવું પાપ છે. આ માણસે તેની બહેન સાથે લગ્ન કર્યા. તે મને તેના ઘરે લઈ ગયો, કારણ કે હું એકલો રહી શકતો ન હતો. હું તેમનો ખૂબ આભારી હતો કારણ કે મેં મારા પિતાનો હાથ પ્રેમથી પકડ્યો હતો. તે અને મારી બહેન ખૂબ નજીક હતા. બહેન અને તેના ભાઈએ મારા પર ક્યારેય કોઈ છાપ છોડી નથી. તાલીમ પૂર્ણ કર્યા પછી રીતેશભાઈએ મારા લગ્ન એક સારા છોકરા સાથે કરાવી દીધા જે ખૂબ જ સુંદર હતો. હું એક સફળ પરિવારમાંથી હતો. હું અને મારી બહેન અમારા ઘરમાં ખુશ છીએ. મારા પિતા જેલમાં છે. મને તે બિલકુલ યાદ નથી. અને મારે તેને કેમ યાદ કરવો જોઈએ? કારણ કે મને ખબર નથી કે જ્યારે હું મારી પત્ની અને ભત્રીજા સાથે ન હોઉં ત્યારે શું કરવું. ક્યારેક મારું હૃદય ઉદાસ હોય છે, પણ હવે હું કંઈ કરી શકતો નથી, કારણ કે રીતેશભાઈએ પોતાના પિતાને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે. મારા પિતા જીવનભર બહાર નહીં જઈ શકે. અને તે ક્યાં છે? મને તેની પરવા નથી, કારણ કે હું મારા પતિ સાથે ખૂબ જ સારું જીવન જીવી રહી છું. મિત્રો, મારો તમારા બધા માટે એક પ્રશ્ન છે. જો તમે મારી જગ્યાએ હોત, તો તમે આ પ્રાણીનું શું કરત? મિત્રો, આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ.